टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે બેટ દ્વારકામાં ચાલી રહેલી ડિમોલિશનની કામગીરી વિશે વાત કરીશું. માત્ર ગેરકાયદે બાંધકામોને તોડી પાડવા માટે આ કામગીરી નથી, બલકે બદ ઈરાદાઓ, ગેરકાયદે ગતિવિધિ અને આતંકવાદને ખલાસ કરવા માટે પણ આ કામગીરી થઈ રહી છે. આ બુલડોઝરથી ભારત વિરોધી માનસિકતાના પાયાને હચમચાવી દેવામાં આવ્યા છે. આ જ પાયામાં પાકિસ્તાન દ્વારા જાસૂસી, ડ્રગ્સની હેરાફેરી અને લવ જેહાદ પણ રહેલા છે. આજે અમે આ ભયાનક કાવતરાની અનેક હકીકતો તમારી સમક્ષ રજૂ કરીશું. દ્વારકા ભગવાન કૃષ્ણની ભૂમિ છે. જો કે કંસ જેવી માનસિકતા ધરાવતા કેટલાક લોકોએ દ્વારકા પર જાણે કબજો કરવા માટે ભયાનક કાવતરું રચ્યું હતું. આ કાવતરાના અનેક લેવલ અને અનેક લેયર હતા. ગુજરાત અને ભારત સરકારની સતર્કતાના કારણે જ બેટ દ્વારકાને બચાવી લેવામાં આવ્યું છે. બાકી તો બેટ દ્વારકા હાથમાંથી જતું રહ્યું હોત. એટલે જ તમારે આ સમગ્ર મામલાની ગંભીરતાને સમજવાની જરૂર છે. અત્યારે ડિમોલિશનની કામગીરીના કારણે ગુજરાતમાં બેટ દ્વારકા વિશે ચર્ચા થઈ રહી છે. અહીં અનેક જગ્યાઓએ દબાણો ઊભા કરી દેવામાં આવ્યા છે. જોકે તમે એને માત્ર દબાણ કે અતિક્રમણ સમજવાની ભૂલ ન કરતા, બલકે એ ભારત અને ભારતીય સંસ્કૃતિની વિરુદ્ધના સૌથી મોટા કાવતરાનો એક ભાગ છે. ગુજરાત સરકાર આ કાવતરા પર ફૂલ સ્ટોપ મૂકવા માટે મક્કમ છે. આ જ મિશનના ભાગરૂપે અત્યારે તમે આ બુલડોઝરની એક્શન જોઈ રહ્યા છો. આ કંઈ દબાણો સામેની સામાન્ય બુલડોઝર એક્શન નથી, કેમ કે આ કેસમાં તો ધાર્મિક દબાણોના મૂળમાં ભયાનક ઈરાદા છુપાયા છે. આ ગેરકાયદે માળખાનો આધાર જ ભારત વિરોધી માનસિકતા છે. જો કે હવે આ બુલડોઝર ભારત વિરોધી માનસિકતાના પાયાને હચમચાવી રહ્યા છે.
હવે કેટલીક સિસ્ટમેટિકલી આ કાવતરાને પાર પાડવામાં આવી રહ્યું છે એની આખી વાત કરવી જરૂરી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 24 ટાપુઓ આવેલા છે, જેમાંથી માત્ર 2 ટાપુઓ પર માણસો વસે છે. 22 ટાપુઓ નિર્જન છે. હવે જ્યાં માણસ રહે છે ત્યાં ધાર્મિક સ્થળો હોય તો સમજી શકાય. જો કે 22 ટાપુઓ નિર્જન છે એટલે જ સવાલ એ છે કે જ્યાં કોઈ માણસો જ રહેતા નથી ત્યાં કબ્રસ્તાન કે દરગાહ કે મજાર કેવી રીતે ઊભી થઈ જાય? વળી આવા ટાપુઓ પર જવાની ઓથોરિટી તરફથી પરમિશન પણ નથી, એટલે જ સ્વાભાવિક રીતે દાળમાં કંઈક કાળું લાગે. ભારતની સુરક્ષાની દ્રષ્ટિએ દ્વારકાનું ખૂબ જ મહત્વ છે. આપણા પાડોશીઓ નાપાક હોવાના કારણે ભારતે વધારે સતર્ક રહેવું પડે છે. બેટ દ્વારકા ભારત અને પાકિસ્તાનની દરિયાઈ બોર્ડરથી માત્ર 58 નોટિકલ માઇલના અંતરે છે. હંમેશાથી પાકિસ્તાનની ખરાબ નજર દ્વારકા પર રહી છે. પાકિસ્તાને 1965ના યુદ્ધ વખતે પણ દ્વારકાને ખતમ કરવા માટે કાવતરું રચ્યું હતું, જેના વિશે અમે તમને વિગતે વાત કરીશું. પાકિસ્તાનનું એ કાવતરું ફેલ રહ્યું હતું, જેના પછી પાકિસ્તાને દ્વારકાને ખલાસ કરવા માટે વધુ એક કાવતરું રચ્યું હોય એમ લાગે, જેના ભાગરૂપે જ કદાચ આજથી 3 દશક પહેલાંથી જ બેટ દ્વારકામાં પાકા બાંધકામો બાંધવાનું શરૂ થઈ ગયું હતું. ભૂતકાળની કોંગ્રેસની સરકારોએ એની ઉપેક્ષા જ કરી હતી. 21 ટાપુઓ તો મરીન ફોરેસ્ટના વિભાગ હેઠળ આવે છે, એટલે કે ત્યાં સામાન્ય માણસોને જવાની મંજૂરી જ નથી. આમ છતાં આવા ટાપુઓ પર મજારો અને દરગાહો ઊભી કરી દેવામાં આવી છે. સ્વાભાવિક સવાલ થાય કે જ્યાં આસપાસ કોઈ માણસો જ ન હોય એવા ટાપુ પર મજાર કે દરગાહનું શું કામ હોય? જેના કારણે જ બીજો સવાલ એ પણ થાય કે આવી મજાર કે દરગાહ ઊભી કરવાનો હેતુ શું હોઈ શકે? તમે એમ ના સમજતા કે આવી મજાર કે દરગાહને અવસ્થા જ ઊભી કરી દેવામાં આવી છે, બલકે એના માટેનું લોકેશન પણ ખૂબ સમજી વિચારીને પસંદ કરવામાં આવ્યું છે.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. બેટ દ્વારકામાં અત્યારે ડિમોલિશનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. બેટ દ્વારકામાં મંગળવારે બાલાપરમાં કબ્રસ્તાનમાં કુલ 8 દરગાહ તોડી પાડવામાં આવી હતી. સવાલ એ છે કે કબ્રસ્તાનમાં એકસાથે 8 દરગાહ શા માટે? વળી આ દરગાહની આસપાસ કોઈ રહેતું પણ નથી. કબ્રસ્તાનની જમીન પરથી કાદર શાહ, દાદા મૌલવી શાહ, ઢોલિયા પીર, ગરીબ શાહ, અમનામા પીર, અલિયા અજગર, ખ્વાજા પીર અને દાદા પીર એમ 8 દરગાહ સિવાય એક મસ્જિદ, એક મદ્રેસા તથા અન્ય 3 ધાર્મિક બાંધકામોનું ડિમોલિશન કરવામાં આવ્યું છે. કુલ 2136 ચોરસ મીટર વિસ્તારમાંથી દબાણ દૂર કરવામાં આવ્યું છે. આ ડિમોલિશન કામગીરીના બંને દ્રશ્યો આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો, જેમાં એક તરફ તમને પાકા બાંધકામો જોવા મળશે, એ પણ દરિયાની સાવ નજીક છે, એટલે કે દરિયામાંથી કોઈ પણ વસ્તુ લાવીને અહીં સ્ટોર કરી શકાય, કોઈનું ધ્યાન જાય એવી શક્યતા ઓછી રહે. એટલું નહીં, આ બાંધકામો સુધી જવાના રસ્તા પણ સિમેન્ટ અને કોન્ક્રીટના છે. આવા નિર્જન ટાપુ પર પાક્કો બંદોબસ્ત કરવામાં આવ્યો છે. હવે તમે બાદના દ્રશ્યો જુઓ કે જ્યાં તમને કાટમાળ દેખાતો હશે, સાથે જ બુલડોઝર દ્વારા એક્શન પણ જોવા મળતી હશે. ડ્રોન્સથી લેવામાં આવેલા દ્રશ્યોથી ઘણા ખરા અંશે તમને સ્થિતિ સ્પષ્ટ થઈ જશે. કોઈ પણ દેશનો દરિયા કિનારો સુરક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ ખાસ હોય છે. આવી જગ્યાઓએ આવા ધાર્મિક દબાણો ગંભીર બાબત છે. દ્વારકાનું સ્થાન તો વધારે મહત્વનું થઈ જાય છે, કેમ કે અહીં ભગવાન કૃષ્ણની ભૂમિ છે. દ્વારકાના મંદિરને પણ ટાર્ગેટ કરવાનો મનસૂબો હોઈ શકે છે, એટલા માટે જ વધારે સતર્ક રહેવાની પણ જરૂર છે. એટલું જ નહીં, દેવભૂમિ દ્વારકા જિલ્લાના વાડીનારમાં નાયરા એનર્જી રિફાઇનરી પણ આવેલી છે, જેના કારણે પણ સુરક્ષાનો ખાસ ખ્યાલ રાખવો જરૂરી છે. અમે તમને કહ્યું હતું કે અનેક લેવલે કાવતરા રચવામાં આવી શકે છે. સૌથી પહેલાં તો અહીં નિર્જન ટાપુઓ પર દરિયાની સાવ નજીક મજાર અને દરગાહ ઊભી કરવામાં આવી છે. બીજી તરફ જાસૂસી કરવામાં આવે છે. ત્રીજું કે અહીં ડ્રગ્સ ઠાલવવામાં આવી રહ્યું છે. અને હવે ચોથી બાબતની વાત કરીશું. ધીરે ધીરે આખા વિસ્તારની ડેમોગ્રાફી બદલાઈ ગઈ છે. અહીં વર્ષો પહેલાં 85% હિન્દુઓ હતા, જોકે અત્યારે એનાથી સાવ વિપરીત પરિસ્થિતિ છે. બેટ દ્વારકાની લગભગ 10,500ની વસ્તી છે, જેમાંથી 9,000 જેટલા મુસલમાન છે.
જ્યારે 1500 જેટલા હિન્દુઓ છે. ડેમોગ્રાફી બદલાવાના ખેલની શરૂઆત માછીમારીના નામે કરવામાં આવે છે. પાકિસ્તાની, બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસલમાનો અહીં આવે છે. માછીમારી કરવાના નામે તેઓ ઘૂસણખોરી કરે છે. ડમી આધાર કાર્ડ પણ બનાવવામાં આવે છે. મુશ્કેલી એ છે કે આ લોકો ખરેખર ભારતીય છે કે બાંગ્લાદેશી એની ઓળખ કરવી મુશ્કેલ છે. તેમનું આધાર કાર્ડ જોઈને નક્કી કરવું મુશ્કેલ છે કે સાચું છે કે બનાવટી. મોટા ભાગે જોવા મળ્યું છે કે આ લોકો હિન્દીમાં જ વાત કરે છે. તેમના આધાર કાર્ડ પર સામાન્ય રીતે પિતાનું નામ નથી હોતું. સરનામું પણ ઉત્તર પ્રદેશ કે બિહારનું હોય છે, જેના કારણે એને વેરીફાઈ કરવા માટે ઉત્તર પ્રદેશ અને બિહાર જવું પડે છે. વળી ઓનલાઈન એના વિશે કંઈ પણ વધારે માહિતી મળતી નથી. ડેમોગ્રાફી બદલાવા માટે જાત જાતના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જેમ કે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં લવ જેહાદના સૌથી વધારે કિસ્સા દરિયાઈ કિનારાના વિસ્તારોમાં જોવા મળ્યા છે. એ પણ એક અલગ લેવલનું કાવતરું હોઈ શકે છે. આ તમામ કાવતરાના એપી સેન્ટર ધાર્મિક દબાણો જ હોવાની શક્યતા નકારી ન શકાય. અમે ધાર્મિક દબાણોની વાત કરીએ છીએ ત્યારે અત્યારના કિસ્સામાં માત્ર બેટ દ્વારકાના નિર્જન વિસ્તારોમાં ઊભા કરવામાં આવેલી મજારો, દરગાહ અને મસ્જિદોની જ વાત કરી રહ્યા છીએ. એટલે કોઈ ગેરસમજ કરવાની કે ઉશ્કેરાવાની જરૂર નથી. સવાલ એ છે કે આવા નિર્જન ટાપુ પર મજાર અને દરગાહ ઊભા કરવા માટે ફંડ ક્યાંથી આવ્યું? આવું ફંડ પાકિસ્તાન કે ગલ્ફ દેશોમાંથી આવ્યું હોવાની શક્યતા નકારી ન શકાય. હવે અમે તમને બીજી એક ચિંતા કરવા લાયક વાત કરીશું, જેનાથી તમને ખ્યાલ આવી જશે કે વકફ કાયદામાં સુધારો કરવા કેટલો જરૂરી છે. બેટ દ્વારકામાં gujarat સરકારે ડેમોલિશન કામગીરી શરૂ કરી. એના પછી વકફ બોર્ડે ધડાધડ ગેરકાયદે ઊભી કરવામાં આવેલા ધાર્મિક માળખાનું રજીસ્ટ્રેશન કરવાનું શરૂ કર્યું હતું. એટલે જ સ્વાભાવિક રીતે ગેરકાયદે ધાર્મિક દબાણો, વકફ બોર્ડ, ડ્રગ્સની હેરાફેરી, પાકિસ્તાન દ્વારા જાસૂસી અને લવ જેહાદ એમ તમામ કડીઓ એકબીજા સાથે જોડવાની જરૂર જણાય. ઓછામાં ઓછું તપાસ તો કરવી જ પડે. હવે આવા ધાર્મિક દબાણોના ડિમોલિશનનો મામલો અદાલતોમાં પહોંચ્યો છે. સામાન્ય રીતે ન્યાય માંગવા માટે અદાલતના દ્વાર ખટખટાવવામાં આવે છે. જો કે કોઈ વ્યક્તિ કે સંસ્થા અન્યાય કરીને અદાલતમાં જાય તો એને તો ફટકો જ પડે. gujarat હાઈકોર્ટે હાલમાં જ આવો જ એક ચુકાદો આપ્યો. દેવભૂમિ દ્વારકા જિલ્લાના બેટ દ્વારકામાં ડેમોલિશન કામગીરીની જ વાત છે. બેટ દ્વારકાના એક પ્લોટ પર કેટલાક ધાર્મિક દબાણો અને એક કબ્રસ્તાન ઊભું કરી દેવામાં આવ્યું હતું. લોકલ ઓથોરિટીઝે એના ડેમોલિશન માટે નોટિસ આપી હતી. આ નોટિસની વિરુદ્ધમાં બેટ ભાડેલા મુસ્લિમ જમાત નામના એક ટ્રસ્ટે 3 અરજીઓ કરી હતી. એટલે કે આ તો ચોરી ઉપર સે સીના ચોરી જેવો ઘાટ હતો. એટલે જ gujarat હાઈકોર્ટે મંગળવારે આ અરજીઓને ફગાવી દીધી. આ બેટ ભાડેલા મુસ્લિમ જમાત વકફ એક્ટ હેઠળ રજિસ્ટર્ડ ટ્રસ્ટ છે.
gujarat હાઈકોર્ટમાં ત્રણેય અરજીઓ પરની સુનાવણી દરમિયાન બંને પક્ષે દ્વારા અનેક દલીલો કરવામાં આવી હતી. હાઈકોર્ટે gujarat સરકારના વકીલોની દલીલો સાંભળીને જ આ જમાત ટ્રસ્ટની અરજીઓને ફગાવી દીધી છે. એટલે જ gujarat સરકારના વકીલોની દલીલોને જાણવી પડે. રાજ્ય સરકાર તરફથી મુખ્ય સરકારી વકીલ ગુરુશરણ સિંહે અને મદદનીશ સરકારી વકીલ ધારિત્રી પંચોલીએ અનેક હકીકતો પ્રત્યે અદાલતનું ધ્યાન દોર્યું. અમે તમને સરકારી વકીલો દ્વારા અદાલતમાં કરવામાં આવેલી દલીલો અંગેની માહિતી વિગતવાર જણાવીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેક. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. બ્રેક પહેલાં અમે તમને જણાવ્યું હતું કે જામનગરથી બેટ દ્વારકા સુધીનો સમગ્ર દરિયાઈ પટ્ટો દેશની સુરક્ષા માટે ખૂબ જ મહત્વનો છે. આપણો દુશ્મન પાકિસ્તાન આ જળ પ્રદેશમાં સતત કાવતરા રચે છે, જેના કારણે ભારતે સતર્ક રહેવાની ખૂબ જરૂર છે. વળી આપણા દેશના કેટલાક લોકો પાકિસ્તાનને સાથ આપી રહ્યા હોવાનું બહાર આવ્યું છે. આ જ કારણે આ સમગ્ર વિસ્તાર ઇન્ટેલિજન્સ એજન્સીઓના રડાર પર પણ છે. હવે આ વિસ્તારમાં પૂરજોશમાં ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે. બેટ દ્વારકામાં એક પ્લોટ પર કેટલાક ધાર્મિક દબાણ ઊભા કરવામાં આવ્યા, જેના વિશે અમે તમને બ્રેક પહેલાં વાત કરી હતી. આ કેસમાં ડિમોલિશન માટેની નોટિસની વિરુદ્ધની ત્રણ અરજીઓને હાઈકોર્ટે ફગાવી દીધી. હવે આ કેસની સુનાવણી દરમિયાન રાજ્ય સરકારના વકીલોએ કેટલીક મહત્વની બાબતો તરફ ધ્યાન દોર્યું હતું. રાજ્ય સરકારના વકીલોએ જણાવ્યું હતું કે બેટ દ્વારકા દરિયાઈ કાંઠે હોવાના કારણે આ ધાર્મિક દબાણો કરાયા હતા. એ સ્થળનું વ્યૂહાત્મક મહત્વ છે. એમણે બીજી દલીલ એ પણ કરી હતી કે સત્તાવાર સરકારી રેકોર્ડ અનુસાર એ જમીન કાયદેસર રીતે જમાતની નથી. ત્રીજી દલીલ એ કરવામાં આવી હતી કે 60થી 70 વર્ષ પહેલાં કોઈ જમીન કબ્રસ્તાન માટે આપવામાં આવી હોય તો એની માલિકી વકફ બોર્ડની નથી થઈ જતી. ચોથી દલીલ એ કરવામાં આવી હતી કે ગેરકાયદે ધાર્મિક માળખા ઊભા કરવામાં આવ્યા હતા, એ જમીન બેટ ભાડેલા મુસ્લિમ જમાતની માલિકીની નથી. એટલું જ નહીં, આ જમીનને લઈને એની પાસે કોઈ અધિકાર કે સત્તા પણ નથી. સરકારી વકીલોએ સરકારી ઠરાવોનો પણ ઉલ્લેખ કર્યો હતો. 17/8/1984 અને 12/9/1989 તારીખના સરકારી ઠરાવમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે રાજ્ય સરકાર કોઈ ચોક્કસ હેતુ માટે જમીન ફાળવે તો એની માલિકી તો રાજ્ય સરકારની પાસે જ રહે છે. એટલે કે આ કેસમાં કબ્રસ્તાન માટે જમીન ફાળવવામાં આવી હતી તો એની માલિકી તો રાજ્ય સરકારની જ રહે છે. એટલે કબ્રસ્તાનવાળી જમીન પર દરગાહ બાંધવાનો કોઈને અધિકાર નથી. આવી જગ્યાએ બાંધવામાં આવેલું કોઈ પણ બાંધકામ ગેરકાયદે જ ગણાય.
સરકારી વકીલોએ ડ્રગ્સની હેરાફેરીનો મામલો પણ ઉઠાવ્યો. તેમણે જણાવ્યું હતું કે આ સ્થળના ભૌગોલિક મહત્વની બાબતને અવગણી ન શકાય. એની ભૌગોલિક સિચ્યુએશનના કારણે આ પ્રદેશ અત્યારે દેશ વિરોધી ગતિવિધિઓનું હબ બની ગયો છે. ખાસ કરીને ડ્રગ્સની હેરાફેરી થઈ રહી છે અને એના માટે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. સરકારી વકીલોએ એક ઘટસ્ફોટ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે 2022થી 2024 દરમિયાન પાકિસ્તાને દેવભૂમિ દ્વારકાના 38 માછીમારોને પકડ્યા હતા. તેઓ પાકિસ્તાનની જેલમાં રહ્યા હતા. ઇન્ટેલિજન્સ ઇનપુટ અનુસાર જેલવાસ દરમિયાન આ માછીમારોને ઇસ્લામના પાઠ ભણાવવામાં આવતા હતા, એટલે કે તેમનું ધર્મ પરિવર્તન કરવા માટે પ્રયાસ કરવામાં આવતો હતો. એના પછી જ તેમને ભારતમાં પાછા ફરવાની છૂટ આપવામાં આવી હતી. બેટ ભાડેલા મુસ્લિમ જમાત દ્વારા દલીલ કરવામાં આવી હતી કે ડિમોલિશન કામગીરીમાં માત્ર ને માત્ર લઘુમતીઓને ટાર્ગેટ કરવામાં આવે છે. જેના જવાબમાં સરકારી વકીલોએ કેટલીક હકીકતો પણ આપી, જેમ કે ગયા વર્ષે પહેલા તબક્કામાં 23થી 29 ડિસેમ્બર દરમિયાન દ્વારકા શહેરમાં હાથીગેટ ખાતે 3 મકાનો, રાવડા તળાવ પાસે 15 દુકાનો તેમજ સિદ્ધનાથ મંદિર પાસે હિન્દુ પૂજારીઓના 17 મકાનોને શાંતિપૂર્વક હટાવવામાં આવ્યા હતા. આ તમામ બાંધકામો હિન્દુઓના હતા. આ વર્ષે 3 જાન્યુઆરીથી 17મી જાન્યુઆરી દરમિયાન બીજા તબક્કામાં કુલ 406 રેસિડેન્શિયલ, કમર્શિયલ અને ધાર્મિક બાંધકામોનું ડેમોલિશન કરવામાં આવ્યું હતું. 1.21 લાખ ચોરસ મીટરની સરકારી જમીન પરથી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. 62.72 કરોડ રૂપિયાની મૂલ્યની જમીન પરથી ગેરકાયદે બાંધકામોને હટાવવામાં આવ્યા. હવે 18મી જાન્યુઆરીથી ત્રીજો તબક્કો શરૂ કરવામાં આવ્યો છે. આખરે અદાલતે બેટ ભાડેલા મુસ્લિમ જમાતની અરજીને રીતસરની ફગાવી દીધી. બેટ દ્વારકાની જમીનને આ રીતે ખરાબ નજર લાગી રહી છે. 1965માં ભારત અને પાકિસ્તાન વચ્ચેના યુદ્ધના સમયે પણ બેટ દ્વારકાને ખરાબ નજર લાગી હતી. આ યુદ્ધ વખતે ભારત અને પાકિસ્તાનની આર્મીની વચ્ચે પંજાબ અને કાશ્મીરમાં લડાઈ ચાલી રહી હતી. આવા સમયે પાકિસ્તાને દ્વારકા પર હુમલો કરવાનો નિર્ણય કર્યો હતો. પાકિસ્તાનની નેવીએ 7 યુદ્ધ જહાજોની એક ટુકડી મોકલી હતી, જેમાં એક લાઇટ ક્રુઝર પીએનએસ બાબર અને 6 ડિસ્ટ્રોયર સામેલ હતા. આ ડિસ્ટ્રોયર્સમાં PNS Khyber, PNS Tipu Sultan, PNS Badr, PNS Jahangir, PNS Shahjahan અને પીએનએસ આલમગીર સામેલ હતા. તમે પાકિસ્તાનનો બદ ઈરાદો સમજો. એણે આ તમામ યુદ્ધ જહાજોના નામ મુસ્લિમ આક્રમણખોરોના નામે રાખ્યા હતા, જેમણે હિન્દુઓ પર અત્યાચારો કર્યા હતા. પાકિસ્તાન નેવી દ્વારકામાં મૂકવામાં આવેલા રડાર ઇન્સ્ટોલેશનને નષ્ટ કરવા માંગતું હતું. પાકિસ્તાને દાવો કર્યો હતો કે આ હુમલામાં ભારતને ખૂબ જ નુકસાન થયું હતું. જોકે હકીકત એ છે કે ભારતને બિલકુલ નુકસાન જ નહોતું થયું. એ સમયે દ્વારકામાં ભારતની સેનાના બેઝથી માત્ર અડધા માઇલના અંતરે રહેલી એક સિમેન્ટ ફેક્ટરીમાંથી ધુમાડો નીકળતો હતો. એ જોઈને પાકિસ્તાને માની લીધું હતું કે ઇન્ડિયન બેઝને નુકસાન થયું છે.
મજેદાર વાત એ છે કે આ ફેક્ટરીમાંથી સ્થાનિક લોકોની મદદથી સેનાએ લગભગ 30 જેટલા તોપગોળા મળ્યા હતા, જેના માર્કો હતો ઇન્ડિયન ઓર્ડિનન્સ. આ તોપગોળા છેક 1940થી 1946ના સમયગાળાના હતા. દ્વારકાને તો પાકિસ્તાન કે કોઈ જાતનું નુકસાન નહોતું પહોંચાડી શક્યું. એટલું જ નહીં, 1965નું યુદ્ધ પણ હારી ગયું હતું, જેના પછી જ પાકિસ્તાન દ્વારકામાં એના બદ ઈરાદાને પાર પાડવાની કોશિશ કરી રહ્યું છે. જોકે એના બદ ઈરાદા પર ગુજરાત સરકાર હવે બુલડોઝર ફેરવી રહી છે. પીએમ મોદીના પગલે ચાલીને ગુજરાત સરકાર પણ ભારતના દુશ્મનોનો ખાત્મો બોલાવવાના મિશન પર છે. એટલા માટે જ સમગ્ર રાજ્યના દરિયાકાંઠાને સુરક્ષિત કરવાનું મિશન પાર પાડવામાં આવી રહ્યું છે. આ જ ઈરાદાથી દરિયા કિનારાના વિસ્તારો પર કરવામાં આવતા ગેરકાયદેસર બાંધકામોને ધ્વસ્ત કરવામાં આવી રહ્યા છે. બુલડોઝરનો પાવર ભારત વિરોધી કાવતરા પર ફૂલ સ્ટોપ મૂકી દેશે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.